ayodhyaમાં ભગવાન શ્રી રામની મૂર્તિનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, ત્યારે દેશના તમામ લોકો કોઈને કોઈ રીતે યોગદાન આપી રહ્યા છે. ત્યારે વડોદરાના એક યુવકે રામ મંદિરની સૌથી નાની થ્રીડી પ્રતિમા બનાવી છે. ayodhya રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાને થોડા દિવસ પહેલા જ ગુજરાતના વડોદરાના દર્શિત સાહુએ થ્રીડી મશીનની મદદથી વિશ્વનું સૌથી નાનું ayodhya રામ મંદિર બનાવ્યું છે. તેને બનાવવામાં લગભગ ચાર કલાકનો સમય લાગ્યો છે. દર્શિતે ભલે કોમર્સનો અભ્યાસ કર્યો હોય, પરંતુ આજે તે કસ્ટમાઇઝ ઇમ્પ્લાન્ટ કંપનીમાં કામ કરી રહ્યો છે. તેની પાસે થ્રીડી પ્રિન્ટિંગનો છેલ્લા તેર વર્ષનો અનુભવ છે. દર્શિતે ભગવાન શ્રીરામ માટે યોગદાન આપવાનું વિચાર્યું અને તે ક્ષેત્રમાં કામ કરવાનું શરૂ કર્યું, જેમાં તેની પાસે કુશળતા હતી અને તેણે એક મોડલ તૈયાર કર્યું. આ રામ મંદિર આંગળીના ટેરવા કરતાં પણ નાનું છે. આ મોડલ બનાવવા માટે દર્શિતને વર્લ્ડ બુક રેકોર્ડમાં સ્થાન પણ મળ્યું છે.
હું તેર વર્ષથી થ્રીડી પ્રિન્ટિંગ કરી રહ્યો છું, તો બધા ayodhyaને યોગદાન આપી રહ્યા છે, અગરબત્તી કે બધું બહુ કરી રહ્યા છે આખા દેશભરમાંથી. તો હું તેર થ્રીડી પ્રિન્ટિંગ કરી રહ્યો છું, કામ કરી રહ્યો છું, તો મારા તરફથી એક છોટું યોગદાન હતું કે હું એક નાનું મિનિએચર ayodhyaનું પ્રિન્ટ કરું. તો મેં બાર by seven point five by five mm હાઇટનું three D printed ayodhya બનાવ્યા છે ટેમ્પલ. પ્રિન્ટ થતાં ત્રણ કલાક લાગ્યા છે, પણ એને ક્લિનિંગ કરતાં બે કલાક લાગ્યા. અને આ લિક્વિડ પોલિમર આવે છે, થ્રીડી પ્રિન્ટિંગમાં યુઝ થતું હોય છે, એસએલએ ટેકનોલોજી કહેવાતી હોય છે, તો એ પોલિમર વાપર્યું છે. ઉદ્દેશ એ હતો કે આની પહેલાં પણ હું એ રેકોર્ડ્સ બનાવી ચૂકેલો છું. એક દસ એમએમના સ્ટેચ્યુ ઓફ યુનિટી, આઠ એમએમની ગાંધીજી, ગાંધી ચાલતા ગાંધીજી અને હમણાં પાંચ એમએમના પાંચ એમએમ હાઇટના ayodhya ઓલરેડી પહેલાં કરી ચૂક્યો હતો, એટલે મારે ઇન્સ્પિરેશન મળ્યું કે હું કોઈ આગળ બનાવું, એટલે થ્રીડી પ્રિન્ટ કરીને હું બનાવ્યું છે. રેકોર્ડ ઓએમજી બુક ઓફ રેકોર્ડમાં મેં લખેલું છે, જે મુંબઈ બેઝ રજિસ્ટર્ડ કંપની છે.
અ, આગળ શું પ્લાન છે આના માટે?
આગળ હમણાં તો હાલ ફિલહાલ કંઈ છે નહીં. કોઈને એપ્રોચ કરી રહ્યો છું જો અયોધ્યા રામ ટેમ્પલમાં આ મંદિરે મૂકવામાં આવે કે બધાને બતાવવા માંગે કે ટેકનોલોજીનો યુઝ કરીને આપણે કંઈક કરી શકીએ છીએ. આગળ હશે અને આગળ થશે તો કંઈ બીજું બનાવતા રહીશું. I am not stop here yet now. આગળ બનશે કંઈક તો કંઈક કરતા રહીશું. કસ્ટમાઇઝ ઇમ્પ્લાન્ટ્સ બનાવીએ છીએ, થ્રીડી પ્રિન્ટિંગને જ એડિટિવ મેન્યુફેક્ચરિંગનો યુઝ કરીને જ કરીએ છીએ. તો ત્યાં પણ થ્રીડી પ્રિન્ટ વપરાય છે અને અમે ઓલરેડી હું વર્કઆઉટ કરું છું તેર વર્ષથી, તો એ જ પ્રિન્ટરનો યુઝ કરીને, એ જ ટેકનોલોજીનો યુઝ કરીને હું રેકોર્ડ પાંચ કલાક લાગેલા, ત્રણ કલાક ત્રણ કલાક પ્રિન્ટિંગના અને બે કલાક ક્લિનિંગના.
અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સૌ કોઈ આ મહાકાર્યમાં પોતાની રીતે નાનું તો નાનું પણ યોગદાન આપવા ઈચ્છી રહ્યા છે. આખોય દેશ રામમય બન્યો છે ત્યારે વડોદરાના દર્શિત સાહુએ ખૂબ જ નાની થ્રીડી રામ મંદિરની પ્રતિમા બનાવી કુતૂહલ સર્જ્યું છે. વડોદરાથી દિગ્વિજય પાઠકનો અહેવાલ, Gujarat Tak.